તો સમગ્ર વિશ્વમાં તેમજ ભારતમાં કોવિડ નાઇન્ટીનના વધતા જતા કેસોએ ફરી એકવાર ચિંતા વધારી છે. સિંગાપોરમાં બે અઠવાડિયામાં નોંધાયેલા છપ્પન હજાર કેસોએ ફરી એકવાર લોકોમાં માસ્કની જરૂરિયાત વધારી દીધી છે. સિંગાપુરમાં બે અઠવાડિયામાં છપ્પન હજાર તેતાલીસ કોવિડ નાઇન્ટીન કેસ નોંધાયા છે, જ્યારે ગયા સપ્તાહે બત્રીસ હજાર પાંત્રીસ કેસ નોંધાયા હતા. વિવિધ દેશોમાં કોરોનાએ ફરી માથું ઉંચકવાનું શરૂ કર્યું છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આ અંગે ચેતવણી જાહેર કરી છે. WHO પહેલેથી જ વિવિધ દેશોને આ બાબતે વધુ સાવચેત રહેવાની સલાહ આપી ચૂક્યું છે. આ દિવસોમાં કોરોનાનું નવું સબ વેરિયન્ટ જેએન પોઈન્ટ વન લોકોમાં ઝડપથી ફેલાઈ રહ્યો છે. અમેરિકા અને ચીનમાં લોકો આ નવા સબ વેરિયન્ટથી વધુ પ્રભાવિત છે. ભારતમાં આ પ્રકારનો પ્રથમ કેસ કેરળમાં જોવા મળ્યો હતો. અમેરિકામાં પણ કોવિડ નાઇન્ટીનના કેસમાં સતત વધારો જોવા મળ્યો છે. ન્યૂઝ રિપોર્ટ અનુસાર અમેરિકામાં છેલ્લા ચાર અઠવાડિયામાં કોરોનાના કારણે હોસ્પિટલમાં દાખલ લોકોની સંખ્યા વધીને ત્રેવીસ હજાર ચારસો ને બત્રીસ થઈ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.